એટલે education સિસ્ટમ આપણી એટલી બોગસ થઈ ગયેલી છે અને એટલી આમ કહેવાય ને કે કોઈ પ્રકારના ભરોસા વગરની બની ગઈ છે. આજે કોઈ પણ સરકારી શાળા કે કોલેજ ચાલે છે તો એ શાળાનું સંચાલન જે પૈસાની દ્રષ્ટિએ જોવા જઈએ તો એનો એકે એક રૂપિયો ગુજરાતના નાગરિકે ચૂકવેલો છે. છે કે અમદાવાદ જેવું શહેર હોય, મહાનગર હોય કે જ્યાં 1 કરોડથી વધારે લોકો રહેતા હોય, ત્યાં આવી સ્કૂલો છે. 5,500થી 6,000 સ્કૂલો છે, તમે બંધ કરી દીધી છે. 5-6 હજાર સ્કૂલોમાં એક શિક્ષકથી આખી સ્કૂલ ચાલે છે. તો આવું ખાડે ગયેલું તંત્ર છે એ બાળકની જિંદગી સાથે નહીં પણ એક પેઢી સાથે ખેલવાડ કરે છે. અથવા તો ધીમે રહીને નરેન્દ્રભાઈ મોદીને ભગવાન બનાવવાની કોશિશ કરે છે કે અવતાર પુરુષ છે. એટલે હું કરવા એવી વાર્તા કરો છો? અવતાર પુરુષ હોય તો ગુજરાતમાંથી ગરીબી દૂર કરી દેવી હતી અત્યાર સુધી. તમે તમારા દીકરાને વિદેશ મોકલો છો, એના માટે કરોડો રૂપિયાની ગાડી, કરોડો રૂપિયાના, અબજો રૂપિયાના બંગલા, ઓકે, બે બે ચાર ચાર પાંચ પાંચ હજાર વીઘા જમીનો, આ બધું તમે તમારા સંતાન માટે કરો છો, તો જે લોકોએ તમને મત આપ્યા છે એમના સંતાનની પણ ચિંતા કરો ને. અને તમારી જવાબદારી આવે છે, કેમ કે તમે ધારાસભ્ય બનીને જવાબદારી લીધી છે. આજે ધારાસભ્ય છે ભારતીય જનતા પાર્ટીમાં જે છે એનું મેઇન કામ શું છે? તો કે દારૂ, ડ્રગ્સ, ઓકે, પછી કોઈની બાહુબલી ટાઈપનું જીવન મારવા હોય, કોઈને ક્યાંક હલવાડી દેવા હોય, આ બધા ધંધા. હવે આને તમે કહો કે સારું શિક્ષણ ને સારું આરોગ્ય ને એનો વિષય જ નથી. તમે રાજનીતિને ધર્મના માધ્યમથી લઈ આવો છો, એમાં ક્યાંક ને ક્યાંક તમારી ને તમારી પેઢી નાબૂદ થઈ જશે. હાઈકોર્ટે સરકારને અપીલ કરી કે ભાઈ ફિક્સેશન ન હોવું જોઈએ, તો હાઈકોર્ટ કે છે તો હવે તો સરકારે માનવું જોઈએ. સરકાર ઉલટાનું હાઈકોર્ટની વિરુદ્ધ સુપ્રીમ કોર્ટમાં જાય છે, તો આખા જિલ્લામાં તમારાથી એક મેદાન નથી બનતું.
જામ ખંભાળિયામાં એક માર્ગદર્શન એટલે કે શિક્ષણ અંગે માર્ગદર્શન છે તેનું આયોજન થશે પ્રાર્થના ફાઉન્ડેશનના માધ્યમથી, અને એમાં પીએસઆઈ, તલાટી, તમામ પરીક્ષાલક્ષી જે તાલીમ છે ક્યાંથી મળશે, કેવી રીતે મળશે, પરીક્ષા તમે કેવી રીતે આપશો તેની માહિતી આપશે. અને માહિતી કોણ આપશે તો તે સામતભાઈ ગઢવી, સમ્રાટ ગઢવી તરીકે જે ફેમસ છે, સીધે તે કરિયર ગુરુ તરીકે તેમને ઓળખવામાં આવે છે. નમસ્કાર, હું છું ચિંતામણીદેવી પુત્ર અનિલ. સ્વાગત છે આપનું અમારા કાર્યક્રમમાં. મુખ્ય વાત એ છે કે આખા ગુજરાતમાં વિદ્યાર્થીઓ પરીક્ષા આપે છે, તેની તૈયારીઓ કરે છે, પણ તેમને ન તો યોગ્ય તાલીમ મળે છે, ન તો યોગ્ય ટીચર. એના માટે એક શરૂઆત સમ્રાટ ગઢવી છે તે કરવા જઈ રહ્યા છે જામ ખંભાળિયા, જેમાં સમગ્ર ગુજરાતમાં તેઓ ફરીને સેમિનાર કરશે, બાળકોને, વિદ્યાર્થીઓને એ બતાવવાનો પ્રયત્ન કરશે કે તેઓ કઈ કઈ રીતે આગળ વધે. ગુજરાત પ્લસે તેમની સાથે વાત કરી છે. આવો મળીએ આપણે સામત ગઢવીને.
આપણી સાથે જોડાયા છે સામત ગઢવી, જે કરિયર ગુરુ છે. ગાંધીનગરથી લઈને સમગ્ર ગુજરાતમાં શિક્ષક, એક સારા શિક્ષક તરીકે તમે ઓળખી શકો છો. દેશમાં બહુ ઓછા શિક્ષકો છે જે વિદ્યાર્થીઓને પોતાના વિદ્યાર્થી સમજીને એમને માર્ગદર્શન આપે છે, ખૂબ સસ્તામાં, જરૂર પડે તો મફતમાં. જે સારા વિદ્યાર્થીઓ છે તેમના માટે ઘણી બધી સુવિધાઓ છે તે ગાંધીનગરમાં ઉપલબ્ધ કરાવે છે. એમનો ચહેરો કોઈ એવો નથી કે એમની પરિચય આપવી પડે. આખા ગુજરાતમાં સારા શિક્ષક તરીકે સામતભાઈને ઓળખે. સામતભાઈ, સ્વાગત છે આપનું અમારા આ પ્લેટફોર્મ ઉપર. શરૂઆત ત્યાંથી કરીશું કે હા, શરૂઆત આપણે ત્યાંથી કરીશું કે 3 તારીખે જે જામ ખંભાળિયા છે ત્યાં એક કરિયર માર્ગદર્શનનું તમે જે આયોજન કરી રહ્યા છો, સેમિનાર જે છે એનું આયોજન કરી, જેમાં તલાટી, પીએસઆઈ કઈ રીતે તમામ લોકોની તૈયારી કરવી, યુવાનોને ખાસ કરીને, અને જે ટ્રસ્ટ છે પ્રાર્થના ટ્રસ્ટ, એના માધ્યમથી સમગ્ર વસ્તુઓ થઈ રહી છે અને ત્યાં આમ આદમી પાર્ટીના ISUDANGADHAVI પણ એ તમામ લોકો પણ ઉપસ્થિત રહેશે.
આપનો ખૂબ ખૂબ આભાર. સેમિનાર.
આ કરિયરની ખાસિયત શું રહેવાની છે પહેલા તો એ, અને બીજી વાત કે તમે વારંવાર શિક્ષણ પદ્ધતિ ઉપર સવાલ પણ ઊભા કરો છો, એ પણ હું સવાલ પૂછીશ. પણ આ જે તમારું જે આ ગાઈડન્સ રહેવાનું છે, ત્યાં માર્ગદર્શન રહેવાનું છે, એ યુવાનોને કેટલો લાભદાયક થવાનો છે તે?
એટલે આમાં કેવું છે અનિલભાઈ કે સામાન્ય રીતે કોઈ પણ પરીક્ષા આવતી હોય ને ત્યારે સમય થોડોક વધારે મળી જતો હોય છે.
હમ
આ વખતે પોલીસ કોન્સ્ટેબલની જે જાહેરાત આવી છે પીએસઆઈની, તો એમાં સમય થોડોક ઓછો મળ્યો છે.
હમ
મતલબ કે તરત જ જાહેરાત આવી, ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું અને તરત જ એવું કહી દીધું કે ભાઈ જાન્યુઆરીમાં તમારે દોડવાનું છે.
હમ હમ
એટલે વિદ્યાર્થીઓ બિચારા થોડાક મૂંઝવણમાં છે કે ભાઈ સમય ઓછો મળ્યો છે તો આમાં સફળ કઈ રીતે થઈ શકાય.
હમ હમ
તો મારી જિંદગીના જે વર્ષોનો અનુભવ હું વિદ્યાર્થીઓ પાસેથી શીખેલો છું એ પ્રમાણે હું એમને શું સમજાવી શકું?
હમ હમ હમ
તો સામાન્ય રીતે લાઈવ પ્લેટફોર્મ છે, મારી યુટ્યુબ ચેનલ છે કે સોશિયલ મીડિયાના માધ્યમથી તો આપણે છોકરાઓને મોટિવેટ કરતા હોઈએ, પણ એવું થયું કે ચલો ને એક વખત દરેક જિલ્લામાં રૂબરૂ જોઈએ.
હમ હમ હમ
એટલે મેં એકાદ વીક પહેલા એવો એક મેસેજ વાયરલ કરેલો કે ભાઈ હું ગુજરાતના દરેક જિલ્લામાં સેમિનાર કરવા માટે નીકળું છું, તો તમારી ઈચ્છા હોય કે તમારા જિલ્લામાં સેમિનાર થાય તો તમે મને કહેજો.
હમ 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 હમ
એટલે મોટાભાગે દરેક જિલ્લામાંથી વિદ્યાર્થીઓના મેસેજ આવ્યા. એમાં ઈસુદાનભાઈને ખબર પડી હશે, એટલે ઈસુદાનભાઈએ કીધું કે ભાઈ આવું સારું કાર્ય કરવા જાઓ છો તો શરૂઆત કે દેવભૂમિ દ્વારકાથી કરો એમ.
હમ
નોર્મલી સેમિનાર રાખવા માટે આપણે જગ્યા રાખીએ તો એ જગ્યાનું ભાડું થાય, છોકરાઓ આવે તો એની વ્યવસ્થા કરવાનું, તો કે એ જે ખર્ચો થશે એ આપણે પ્રાર્થના ફાઉન્ડેશન અંતર્ગત જે બી હશે એ આપણે જોઈ લેશું, કે તમે શરૂઆત ત્યાંથી કરો.
બરાબર છે. હમ જી. હમ હમ
એટલે 3 જાન્યુઆરી 2026 ના રોજ પહેલો સેમિનાર દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામ ખંભાળિયાના મિલન ચાર રસ્તા કરીને એક ફેમસ જગ્યા છે, એની બાજુમાં ટાઉન હોલ છે સરકારી, ત્યાં રાખેલું છે.
હમ હમ
સવારે 9:30 વાગ્યાથી વિદ્યાર્થીઓ આવશે, એમની સાથે સંવાદ થશે.
હમ હમ
આ સંવાદમાં મુખ્યત્વે અમારો ટાર્ગેટ પોલીસ કોન્સ્ટેબલ ને પીએસઆઈમાં અત્યારે તાત્કાલિક જે ભરતી આવી છે એમાં કઈ રીતે સફળ થવું, આના સિવાય તલાટી, ક્લર્ક કે ગુજરાત સરકારમાં બીજી 2 લાખથી વધારે ભરતીઓ થવાની છે એવું સરકારે કહેલું છે, તો એમાં કઈ રીતે વિદ્યાર્થી સફળ થઈ શકે એનો મારો જે વર્ષોનો અનુભવ છે એ વિદ્યાર્થી સાથે રૂબરૂ શેર કરવાની અમારી એક ઈચ્છા છે અને એ શરૂઆત આપણે 3 તારીખથી કરીએ છીએ.
હમ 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 સામતભાઈ, મારે ખાસ કરીને એ પૂછવું છે કે સામતભાઈ ઈચ્છે તો કરોડ રૂપિયા શિક્ષણના જે રીતે માફિયાઓ કામ કરે છે એ રીતે કમાઈ શકે છે. એમની પાસે જ્ઞાન, એમની પાસે લિંક, એમની પાસે લોકો, એ તમામ લોકો હશે. પણ એવું તો શું વિચાર આવ્યો કે આપણે શિક્ષક બનીને લોકોને ભણાવીએ?
એટલે આમાં કેવું હતું કે સરકારી નોકરી કરવી એવું મારા મગજમાં ક્યારે હતું નહીં. હું નાનકડા ગામડામાંથી નીકળેલો. મારા ફાધર મને એવું કહેતા હતા કે બેટા તારે ભણવાનું, એટલે હું ભણતો ગયો ભણતો ગયો, એમ કરતા કરતા 12મું ધોરણ પૂરું થયું. 12મું ધોરણ પત્યું એટલે મારા ફાધરે એવું કીધું કે ભાઈ તારે ડોક્ટર બનવાનું છે. હવે મારે એ વખતે 65% આયેલા એટલે ડોક્ટર બની શકાય એવા ટકા નહોતા.
અચ્છા,
તો મારા ફાધરની એવી ઈચ્છા હતી કે ભલે જમીન જાયદાદ વેચવી પડે તો વેચી નાખીએ, પણ તારે ડોક્ટર બનવાનું.
બરાબર.
પણ મેં એવી માનસિકતા નક્કી કરી કે એટલો ખર્ચો કરીને ડોક્ટર નથી બનવું, જે પદ માટે કદાચ હું લાયક જ નથી તો એના માટે જબરજસ્તી શું કરવા પ્રયત્ન કરું. એટલે એ વખતે મેં બે નિર્ણય લીધા.
હમ
એક નિર્ણય એવો લીધો કે હવે હું કંઈક ડોક્ટર કરતા સારી જિંદગી જીવીશ, જેથી કરીને મારા પપ્પાને રાજીપો થાય.
હમ હમ હમ
અને બીજું કે હું નિર્ણય મારી રીતે લઉં છું, મારા ફાધરની તો ઈચ્છા છે કે જે કરવું પડે કરીને તું ડોક્ટર બન, પણ હું ના પાડું છું કે મારે ડોક્ટર નથી બનવું, તો એ નિર્ણય મારો છે.
હમ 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 હમ
તો હવે આજ પછી હું ઘરેથી પૈસા નહીં લઉં, હું મારી જિંદગી મારી રીતે જેમ મારાથી સેટ થાય એમ જીવીને હું બતાવીશ.
હમ હમ હમ
એટલે એ વખતથી હવે માની લો કોલેજના 3 વર્ષ હતા તો મેં વાર્ષિક 100 રૂપિયા મારી ફી હતી, તો હું મારી જાતને આમ હોશિયાર સમજતો કે હું 100 રૂપિયામાં આખું વર્ષ કાઢી નાખું છું.
હમ
એમ કરીને મેં કોલેજના 300 રૂપિયામાં 3 વર્ષ કાઢી નાખ્યા.
હમ. ઓહો.
પણ એ 300 વર્ષ મારી જિંદગીના એટલા વાહિયાત નીકળ્યા જેનો મને આજે આમ અફસોસ થાય છે કે જો કોઈ મને ગાઈડ કરવા વાળું કે માર્ગદર્શક વાળું કે કોઈ વ્યવસ્થિત સારો માર્ગદર્શક મળી ગયો હોત તો મારી જિંદગીના 3 વર્ષ જે મારે કંઈક કરવાનું હતું તો કે એ મેં મફતમાં 300 રૂપિયા હાટું થઈને ન કાઢી નાખ્યા.
હમ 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 હમ
મારા 3 વર્ષની કિંમત માત્ર મેં 300 રૂપિયા હાંકી. તો આવું મારી સાથે જે બન્યું એ મારા ગુજરાતના બીજા નાના ભાઈઓ બહેનો સાથે ન બને અને એ 12મું ધોરણ પાસ થાય તરત જ બીજા ગુજરાતના મારા નાના ભાઈઓ બહેનો સાથે આવું ન બને અને એમને યોગ્ય માર્ગદર્શન મળી રહે.
હમ હમ હમ
એટલે પછી મેં એવું નક્કી કર્યું કે તો પછી આપણે એક માર્ગદર્શક તરીકેની ભૂમિકા ભજવીએ.
હમ હમ
પણ કોઈ વસ્તુ કરતા પહેલા પહેલા આપણે લાયક બનવું પડે.
હમ.
તો સ્પર્ધાત્મક પરીક્ષામાં મારે કોકને માર્ગદર્શન આપવું હોય એના માટે પહેલા મારે લાયક બનવું પડે.
જી.
એટલે મેં તૈયારી શરૂ કરી. પહેલી જ પરીક્ષા આપી પોલીસ કોન્સ્ટેબલની, એમાં હું પાસ થયો.
હમ
પીએસઆઈની જોડે જોડે હતી એ પાસ થયો, પણ ઉંમર નાની હતી એટલે મને આગળની એક્ઝામમાં ન જવા દીધા. તો મને એ વાતનો અફસોસ હતો કે હું લાયક તો છું ને, નાનો છું એમાં મારો શું વાંક?
હમ હમ
પણ તેમ છતાં સરકારની જે સિસ્ટમ છે આપણે એને સ્વીકારીને આગળ બીજી પરીક્ષાઓની તૈયારી કરી. પછી ધીમે ધીમે મને એવું લાગ્યું કે હું લાયક છું તો હવે હું બીજાને ગાઈડ કરી શકું.
હમ.
એમ કરતા કરતા ધીમે ધીમે પરિવારના મિત્રો હતા, ભાઈઓ હતા, એમને ગાઈડ કર્યા.
કરી શકું.
5 દીકરાઓથી શરૂઆત કરી, એ લોકો સફળ થયા.
હમ હમ હમ.
ધીમે ધીમે પેલું કહેવાય છે ને કે હમ ચલતે ગયા ઓર કારવા બનતા ગયા.
કારવા બનતા ગયા.
પછી એમ ધીમે ધીમે સોશિયલ મીડિયાનો ઉપયોગ કર્યો, યુટ્યુબ ઉપર બાળકોને મફતમાં ભણાવવાનું શરૂ કર્યું. તો આજે મારી સાથે Angel Academy by Digital Class, મારી જે યુટ્યુબ ચેનલ છે એમાં 10.5 લાખ જેટલા ગુજરાતના વિદ્યાર્થીઓ જોડાયેલા છે. કદાચ ગુજરાતના મુખ્યમંત્રી કે સારા એવા કલાકારની પાસે પણ આટલા વિદ્યાર્થીઓ નથી હોતા, લોકો નથી હોતા.
જોડાયેલા છે. નહીં વ્યુઅર હોય, નથી હોતા.
મારો તો એક ફિક્સ વર્ગ છે, છતાં પણ આટલો લોકોનો પ્રેમ મળ્યો. એની પાછળ મારી કદાચ સમજાવવાની મેથડ કે હું ઓછા સમયમાં વિદ્યાર્થીઓને તરત યાદ રહી જાય એવી મેથડ મેં ડેવલપ કરી છે. મેં દરેક વિષય પાયાથી શીખવાના શરૂ કર્યા છે, તો કદાચ એ વિદ્યાર્થીઓને મારી મેથડ અનુકૂળ આવતી હશે, તો એના લીધે ધીમે ધીમે આગળ વધતો ગયો. રહી વાત પૈસાની, તો આજે માની લો કે હું ગાંધીનગર છું, તો ગાંધીનગર તમને ખ્યાલ હશે કે અહીંયા બહુ મોંઘી જમીનો છે. અહીંયા સ્ક્વેર ફૂટનો ભાવ 25 25 30 30 હજાર રૂપિયા બોલાય છે.
100%.
એટલે એક બે બે બાય બે ની એક ટાઇલ્સ હોય ને એટલે લાખ રૂપિયાની થાય છે. તો જે જગ્યાએ આપણે દીકરાઓને રહેવાની, જમવાની, વાંચવાની બધી સુવિધા અલગ અલગ આપતા હોઈએ, એક મોટી જગ્યા આપણે રાખી હોય વિદ્યાર્થીઓ માટે, તો એનો ખર્ચો વધારે હોય છે.
થઈ જાય.
હવે જે વ્યક્તિઓને આર્થિક તકલીફ નથી તો એ લોકો એનો ઉપયોગ કરી શકે. માની લો કે અહીંયા ગાંધીનગર નથી આવી શકતા અથવા આર્થિક એટલા સક્ષમ નથી, તો એ લોકો ઘરે બેઠા મોબાઈલમાં ભણી શકે, એના માટે એપ્લિકેશનનો ઉપયોગ છે. ફ્રીમાં ભણવું છે તો એના માટે યુટ્યુબ છે. તો અલગ અલગ ઓપ્શન છે, જેને જ્યાં જવું હોય ત્યાં જોડાઈ શકે છે.
બિલકુલ બિલકુલ. હા, સામતભાઈની હંમેશા ગુજરાતના શિક્ષણ પદ્ધતિથી બહુ કહેવાય ફરિયાદ રહે છે કે આ શિક્ષણ પદ્ધતિ બરાબર નથી. મેં તમારી એક વાત સાંભળી હતી તમારા યુટ્યુબ ઉપર કે આપણી શિક્ષણ પ્રણાલી એવું છે કે જંગલની અંદર સિંહ જેવો સિંહ અલગ હોય, પક્ષી અલગ હોય, હાથી અલગ હોય, બધા અલગ હોય, પણ પરીક્ષા બધાની એક જેવી હોય એમ. આવું કેમ? તો કેમ આવી ફરિયાદો હોય છે તમારી આ શિક્ષણ પ્રણાલી લઈને?
મારી પાસે મોટાભાગે જે વિદ્યાર્થીઓ આવતા હોય ને એ 18 વર્ષથી ઉપરના હોય છે. એટલે બધા વિદ્યાર્થીઓ 12મું ધોરણ તો પૂરું કરી લીધેલું હોય, પછી મોટાભાગના કોલેજમાં હોય અથવા તો કોલેજ પૂરી કરી લીધી હોય. જ્યારે આવા ક્લાસમાં માની લો કે 200 વિદ્યાર્થીઓ બેઠા હોય, અથવા તો માની લો કે મારા જાહેર સેમિનારમાં 1000થી 1200 વિદ્યાર્થીઓ બેઠા હોય, અને એમને આપણે બેઝિક અમુક પ્રશ્ન પૂછીએ કે ભાઈ રૂપિયાનો સિક્કો છે તો એનો આકાર કેવો હોય, તો મોટા ભાગના 99%થી વધારે વિદ્યાર્થીઓના જવાબ ખોટા પડે છે. ગુજરાતના જિલ્લા કેટલા છે એને ખબર નથી, ભારતના રાજ્ય કેટલા છે ખબર નથી. કોઈ એક વિષય એવો નથી કે જેમાં ગ્રેજ્યુએટ થયેલો વિદ્યાર્થી પોતે પારંગત બન્યો હોય. મતલબ કે ઘણી વખતે તો એવું બને કે કોઈ છોકરાને આપણે પૂછીએ ને કે બેટા ભણી લીધું, તો કે હા. શું ભણ્યા? તો કે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ થઈ ગયું. આપણે પૂછીએ ને કયા વિષયમાં, તો એને એ નથી ખબર હોતી કે હું કયા વિષયમાં ગ્રેજ્યુએટ થયેલો છું.
ઓહો.
તો જે વિદ્યાર્થીએ 3 વર્ષ જે વિષયમાં ગ્રેજ્યુએશન મેળવ્યું છે એને એ વિષયનું નામ યાદ નથી, તો તમે વિચાર કરો એ શું ભણ્યો હશે. એટલે education સિસ્ટમ આપણી એટલી બોગસ થઈ ગયેલી છે અને એટલી આમ કહેવાય ને કે કોઈ પ્રકારના ભરોસા વગરની બની ગઈ છે. આજે કોઈ પણ સરકારી શાળા કે કોલેજ ચાલે છે તો એ શાળાનું સંચાલન જે પૈસાની દ્રષ્ટિએ જોવા જઈએ તો એનો એકે એક રૂપિયો ગુજરાતના નાગરિકે ચૂકવેલો છે. આપણો આ વિડીયો જે પણ નાગરિકો જોવે છે એ બધાય પ્રોપર્ટી ટેક્સ ભરતા હશે ને પ્રોપર્ટી ટેક્સમાં 25% રકમ છે એ શિક્ષણ પાછળ જાય છે.
100%.
તો આપણે એવું કહીએ છીએ કે આ સરકારી છે, ખરેખર એ સરકારી નથી, એમાં તમે 25%ના સીધા ભાગીદાર છો. તો જે તમારી પોતાની માલિકીની 25% તમારા કિંમતે બનેલી વસ્તુ છે, એમાં તમે તમારા બાળકને કેમ નથી ભણાવી શકતા? એવું નથી કે તે શિક્ષકો નબળા છે. ગુજરાત આખામાં સૌથી સારામાં સારા શિક્ષકો હોય તો એ સરકારી શાળામાં છે. કેમ કે એ લોકો પરીક્ષા આપે છે, ગુજરાતભરમાંથી છોકરાઓ ફોર્મ ભરે છે, પાસ થાય છે અને પછી શિક્ષક બને છે. પણ વ્યવસ્થા સિસ્ટમે એને એટલી આમ કહેવાય ને કે નપુંસક બનાવી દીધેલી છે કે લોકોને ભરોસો નથી. કોઈ ધારાસભ્ય તમને સાંભળે છે કે એના બાળકોને સારી શાળામાં, સરકારી શાળામાં ભણાવતા હોય?
કોઈ.
કેમ ભાઈ? તમે સરકાર ઉપર કેમ એટલો, તમારી સરકાર ઉપર તમને ભરોસો ના હોય? તમે તમારા બાળકને ભણાવો ને સરકારી શાળામાં. તમે તમારા માતા પિતા, પરિવારના કોઈ સભ્ય માંદા થાય તો એને મોકલો ને સરકારી હોસ્પિટલમાં, કેમ નથી જતા? તો તમે પ્રાઇવેટનો લાભ લઈ લો છો, તમારા બાળકને વિદેશ મોકલી દો છો, તો એ ગરીબ માણસનું શું? એટલે સિસ્ટમ પાછળ સવાલ એટલા માટે હોય છે કે આજે તમે વિચાર કરો કે ગુજરાતનું 20,000 કરોડનું બજેટ શિક્ષણ પાછળ વપરાતું હોય અને બદલામાં કકામાં કેટલા મૂળાક્ષર હોય એ બાળકને ખબર ન પડતી હોય, તો એ પૈસા નાખી દેવાનો મતલબ શું એમ?
મતલબ શું?
અત્યારે ગુજરાતમાંથી કે ભારતમાંથી આપણે જોઈએ છે કે વર્ષે 18 થી 20 લાખ લોકો બહાર જાય છે, તો એ બહાર શું કે મુંજરો કરવા જાય છે કે ભણવા બહાર જાય છે? તો ભણવા જાય છે શું ને મફત ભણે છે? સાહેબ, માણસ પોતાની જિંદગીની બધી મૂડી ભેગી કરી નાખે છે ને, ઓકે, તો એ 10% નથી થતી. બાકીની 90% વ્યાજબી બેંકમાંથી લઈ 25-25 લાખ, 30-30 લાખ, 1-1 કરોડનો ખર્ચો કરીને પોતાના દીકરાને બહાર ભણવા મોકલે છે. શું કરવા? કે ભણી ગણીને એની જિંદગીમાં કંઈક ફેર પડે. તો બીજા દુનિયામાં દેશમાં લોકો અહીંયાથી કરોડો રૂપિયા નાખીને મોકલે છે, તો એ અહીંયા કેમ ના થાય? આપણી પ્રાચીન વિદ્યાપીઠો યાદ કરો, નાલંદા હતી, તક્ષશિલા હતી, આ બધી વિદ્યાપીઠોમાં દુનિયામાંથી લોકો ભણવા આવતા હતા. તો એ ડીએનએ ક્યાં જતા રહ્યા આપણા? એટલે પ્રશ્ન એ છે કે જેની પાછળ આટલા બધા ખર્ચા થાય છે, આટલો પૈસો, બજેટનો એક મોટો ભાગ શિક્ષણ પાછળ જાય છે, પરિણામ શું? આજે 13,000થી વધારે સ્કૂલો આપણે સાંભળીએ છીએ કે ગુજરાતમાં એવી છે કે જેમાં ઉપર છાપરું છે, એમ પતરાવાળા મકાનમાં છોકરા ભણે છે. કઠણાઈની વાત એવી છે કે અમદાવાદ જેવું શહેર હોય, મહાનગર હોય કે જ્યાં 1 કરોડથી વધારે લોકો રહેતા હોય, ત્યાં આવી સ્કૂલો છે. 5,500થી 6,000 સ્કૂલો છે, તમે બંધ કરી દીધી છે. 5-6 હજાર સ્કૂલોમાં એક શિક્ષકથી આખી સ્કૂલ ચાલે છે. તો આવું ખાડે ગયેલું તંત્ર છે એ બાળકની જિંદગી સાથે નહીં પણ એક પેઢી સાથે ખેલવાડ કરે છે.
ખેલવાડ કરી.
તમે આજે બાળકને ભણવા માટે યોગ્ય માહોલ નહીં આપો, એ નહીં ભણી શકે, તો આખી જિંદગી તમારે એની જવાબદારી લેવી પડશે. એ ગરીબ જ રહેશે, કોઈ દી અમીર જ નથી થવાનો. સામત ગઢવીની જિંદગીમાંથી શિક્ષણ કાઢી નાખો એટલે ગરીબ થઈ ગયો.
ગરીબ થઈ ગયો.
શિક્ષણના લીધે સામત સમ્રાટ બન્યો છે, બાકી નકર હું ભેહું ચારતો હતો અત્યારે ઘરે. તો મને મારા પપ્પાએ મહેનત કરી, મજૂરી કરી, ભણી અને પ્રાઇવેટમાં ફી ભરીને ભણાવ્યો છે.
તો એવા બધાને, મારા પપ્પાને જેવી ઈચ્છા હતી કે એનો દીકરો ભણે, એમ બધા બાપની ઈચ્છા હોય કે એનો દીકરો ભણે, પણ બધા આર્થિક રીતે એટલા સક્ષમ નથી, બધા આર્થિક રીતે એટલા સક્ષમ નથી.
દીકરો નથી.
એટલે આપણે સરકાર પાસે અપેક્ષા રાખીએ કે ભાઈ સારી વ્યવસ્થા ગોઠવો. આજે આપણે જોઈએ છીએ દિલ્હીમાં આમ આદમી પાર્ટીની સરકાર બની, પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકાર બની, તો લાખ લાખ રૂપિયા ફી ભરવા વાળા પ્રાઇવેટમાંથી 4-4 લાખ છોકરા સરકારી સ્કૂલમાં આવ્યા.
આઈ ગયા, બિલકુલ.
હું તો દિલ્હી રૂબરૂ જઈને જોઈ આવ્યો છું.
ખબર છે મને, મેં તમારી યુટ્યુબ પર આખી જોઈ હતી આખી સ્ટોરી.
તો એ દિલ્હી તો માની લો કે દિલ્હી તો હજી સંપૂર્ણ રાજ્ય નથી, કેન્દ્ર શાસિત પ્રદેશ છે.
હમ હમ
તો ગુજરાત તો સંપૂર્ણ રાજ્ય છે, આવડું મોટું વિકસિત રાજ્યનું એક આગેવાની લઈને ચાલે છે. આપણે ગુજરાત મોડેલ આખા દુનિયાને દેખાડીએ છીએ, તો દેખાડો ને ગુજરાતની સરકારી શાળાઓ કે જો અમારે ત્યાં ભણીને છોકરા ડોક્ટર બન્યા, એન્જિનિયર બન્યા.
હમ
આપણે modi સાહેબ અહીંયા આવીને સ્કૂલ બનાવે છે તો એ પેલા ટેન્ટમાં બનાવી નાટક કરીને જતા રહે છે અને આખી દુનિયાને ખબર પડે છે કે તમારી પાસે એક સ્કૂલ નથી બતાવવા જેવી.
હમ હમ.
એટલે પ્રશ્ન એ પીડાના છે એમ કે ભાઈ મારા બાપે તો મહેનત કરીને મજૂરી કરીને મને ભણાવી દીધું, બીજા હજારો લોકોનું શું એમ?
સમજ સવાલ મારો, એક સવાલ એની વચ્ચે નહીં, તમે મહત્વની વાત કરી. સવાલ મારો એ છે કે શું આ લોકો પાસે ઈચ્છા શક્તિ નથી કે આ લોકો પાસે બુદ્ધિ નથી આ કરવાની?
મારા ખ્યાલ પ્રમાણે આમ જોવા જઈએ ને તો આ વિષય નીતિમત્તાનો છે.
હમ
આજે તમે આખા વિસ્તારમાં માની લો કે 3.5-4 લાખ મતદાતામાંથી તમે એક ધારાસભ્ય બનો છો તો ઈશ્વર તમને મોકો આપે છે.
હમ 100%.
ઈશ્વર મોકો આપે છે કે તમે એ વિસ્તારમાં સારી શાળાઓ બનાવો, તમે એ વિસ્તારમાં સારા દવાખાના બનાવો, સારા રોડ રસ્તા બનાવો, ખેડૂતો છે તેને પીવા માટેનું સિંચાઈનું મફત પાણી મળી જાય, મફત વીજળી મળે, એના માટે તમને ઈશ્વરે નિમિત્ત બનાવ્યા છે.
હમ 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 હમ
પણ એક વખત મને લાગે છે કે આ લોકો ભાજપનો ખેસ પહેરીને ધારાસભ્ય બની જાય છે, પછી એ ઈશ્વરને અવગણે છે કે ભગવાન કોણ?
100%. હમ હમ
ભગવાન તો અમે જ છીએ. અથવા તો ધીમે રહીને નરેન્દ્રભાઈ મોદીને ભગવાન બનાવવાની કોશિશ કરે છે કે અવતાર પુરુષ છે. એટલે હું કરો એવી વાર્તા કરો છો?
હમ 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 હમ
અવતાર પુરુષ હોય તો ગુજરાતમાંથી ગરીબી દૂર કરી દેવી હતી અત્યાર સુધી. અવતાર પુરુષ હોય તો ગુજરાતમાં સારી સરકાર શાળાઓ બનાવવાની હતી.
100%.
અત્યારે ગુજરાત આખામાં 34 જિલ્લામાંથી કોઈ પણ વ્યક્તિ માંદું થાય એટલે બધાને છેલ્લે અમદાવાદ રિફર કરે.
હમ હમ એ પણ કરે છે.
જામનગરમાં કોઈ માંદું પડે તો અમદાવાદ લઈ જાઓ, ડાંગમાં કોઈ માંદું પડે તો અમદાવાદ લઈ જાઓ, કચ્છમાં કોઈ માંદું પડે તો અમદાવાદ લઈ જાઓ. એટલે અમદાવાદમાં શું છે એવું?
હમ
અમદાવાદમાં એવું શું છે એમ કે તમારે અમદાવાદ મોકલવા પડે છે?
100%.
અથવા માની લો કે અમદાવાદમાં સારી હોસ્પિટલ છે કે સારા ડોક્ટર છે અમદાવાદમાં, તો હું એમ કહું છું કે એવા ડોક્ટર બીજા આખા ગુજરાતના 34 જિલ્લામાં ન થાય?
હમ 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 થઈ શકે.
એક હોસ્પિટલ બનાવવા માટે, સારામાં સારી હોસ્પિટલ બનાવવા માટે હું એવું માનું છું કે હાલો 10 કરોડની જરૂર પડે, તો 34 જિલ્લા છે, 340 કરોડ રૂપિયાની જરૂર પડે.
હમ
સારી હોસ્પિટલ એટલે શું? ત્યાં જોઈએ બધી સગવડ મળે. તો સારું સીટી સ્કેન મૂકી દો, એમઆરઆઈ મૂકી દો, સોનોગ્રાફી મૂકી દો, 5 કરોડના મશીન નાખી દો. કોઈ વ્યક્તિને મરવા માટે અમદાવાદ મજબૂર શું કરવા કરો છો? અહીંયા બિચારાના કોઈ ઓળખીતા ના હોય, કોઈના કોઈ સંપર્ક ના હોય, ઓકે, એક આમ પેલા ઢોર કેમ રખડતા હોય એવી રીતના બિચારા રખડતા હોય, એકદમ આમ કહેવાય ને કાંઈ ખબર ન પડતી હોય ક્યાં જવું, વાંથી વાં ધક્કા ખાતા હોય, પૂછી પૂછી કગરતા હોય રીતસર.
તમે કીધું 2-3 દિવસ પહેલા ગોપાલ ઇટાલિયાજીએ જ એક વિડીયો વાયરલ પોતાનું કરેલો હોસ્પિટલનો, કે 1 કરોડ 14 લાખ રૂપિયાની હોસ્પિટલ.
હા, એ 1 કરોડ ને 14 લાખની હોસ્પિટલ હતી, હજી નવી બની હતી, આપણે જોયું ગોપાલભાઈ બતાવ્યું એ.
હા, એટલે કેવી બદતર અને ભંગારી સ્થિતિમાં હોસ્પિટલ હતું, આપણને દયા આવી જાય એમ.
હું ગુજરાતની જનતાને એવું કહું છું, હા, કે ગુજરાતની જનતા કેમ નથી સમજતી આ વસ્તુ કે ભાઈ દર વખતે આટલા વર્ષથી આ ગુજરાત અલગ બન્યું 1960 થી, હજી દર વખતે અમદાવાદ જ કેમ જવું પડે?
હમ
આપણા જિલ્લામાં, હું માની લો દેવભૂમિ દ્વારકા જિલ્લાનો છું, દેવભૂમિ દ્વારકામાં કોઈ બેનને ડિલિવરી માટે ખંભાળિયા 80 કિલોમીટર દૂર જવું પડે.
હમ
મેં એવા જીવનમાં ઘણા કિસ્સા સાંભળ્યા છે કે ત્યાંથી નીકળ્યા રસ્તામાં ડિલિવરી થઈ જાય છે.
હમ થઈ ગઈ.
તો ત્યાં 40 વર્ષથી એકનો એક માણસ ધારાસભ્ય છે, એ માણસ નપુંસક ભરી જિંદગી શું લેવા જીવે છે? એના કરતા રાજીનામું આપી દો ને કે ભાઈ તમારાથી એક હોસ્પિટલ નથી બનતી.
હમ
ત્યાંના યુવાનો બિચારાને કોઈ માર્ગદર્શન નથી, કોઈ દિશા નથી. ધારાસભ્યને પૂછે, ધારાસભ્ય કે ખટારામ ડ્રાઈવર થઈ જાવ અથવા લાકડા કાપો.
<laughs> હમ
તો તમારી પાસે કેમ આવો ઓપ્શન નથી? તમે તમારા દીકરાને વિદેશ મોકલો છો, એના માટે કરોડો રૂપિયાની ગાડી, કરોડો રૂપિયાના, અબજો રૂપિયાના બંગલા, ઓકે, 2 2 4 4 5 5 હજાર વીઘા જમીનો, આ બધું તમે તમારા સંતાન માટે કરો છો.
હમ
તો જે લોકોએ તમને મત આપ્યા છે એમના સંતાનની પણ ચિંતા કરો ને. અને તમારી જવાબદારી આવે છે, કેમ કે તમે ધારાસભ્ય બનીને જવાબદારી લીધી છે. બાકી તમને કોઈ ન કે મૂકી દો રાજીનામું, તમારું નામ કોઈ નહીં લે. એટલે બહુ કથળેલી પરિસ્થિતિ છે બધી રીતે એમ.
100%, 100%. આ લોકો નવી education પોલિસી લાયા હતા, તમને ખબર હશે તો. તમે લોકો તો આખું એનું education પોલિસીનો અભ્યાસ પણ કરેલું.
હા, મને ખ્યાલ છે.
તો આનાથી કોઈ ફાયદો નથી દેખાતો હજુ સુધી નવી education પોલિસીથી?
અરે એમાં ચિંતાનો વિષય એ છે કે અત્યાર સુધી એવું હતું કે માની લો કે તમે સાયન્સ, કોમર્સ ને આર્ટ્સ 10મા પછી આવા ત્રણ સ્ટ્રીમ અલગ પડે.
હમ
તો મોટા ભાગે ગુજરાતના એવા જિલ્લા છે, આખા જિલ્લાની વાત કરું છું, કે જેમાં માત્ર સાયન્સ, માત્ર આર્ટ્સ અને કોમર્સની કોલેજ છે, સાયન્સની કોલેજ જ નથી.
બરાબર. હમ હમ ઓહો.
આખે આખા જિલ્લામાં સાયન્સની કોલેજ જ નહીં.
હમ હમ
એટલે 10મા પછી તમે 11 12 સાયન્સ કર્યું હોય તો કોલેજ કરવા તમારે કાં તો બીજા કોઈ જિલ્લામાં જવું પડે, તમારા જિલ્લામાં કોઈ વ્યવસ્થા નહીં. હવે આ નવી પોલિસી પ્રમાણે એવું છે કે તમારે સાયન્સનો વિષય, કોમર્સનો વિષય, આર્ટ્સનો વિષય, જે વિષય પસંદ આવે રાખવાની છૂટ.
હમ હમ હમ
હવે જ્યાં સાયન્સનું ફેકલ્ટી જ નથી, જ્યાં સાયન્સ ફિલ્ડ નથી, ત્યાં છોકરાને તમે ચોઈસ છે નહીં આલશો?
હમ <laughs>
અથવા તો માની લો કે જે જગ્યાએ છે ત્યાં પૂરતા શિક્ષકો નથી, કે આજે ભાઈ આર્ટ્સ અને કોમર્સ બંને પેરેલલ ભેગું ચાલે છે, કોમર્સમાં ખાલી બે જ શિક્ષકો છે.
હમ હમ હમ
હવે એને તમે હજી ચોઈસ આપશો કે બીજા વિષય પસંદ કરો.
હમ હમ
એટલે મૂળ આ લોકોની દાનત નથી. બીજું મારું એવું માનવું છે કે અભણ લોકોને સત્તામાં બેસાડો એટલે પછી આ જ થવાનું છે.
હમ હમ હમ
આ આજે ધારાસભ્ય છે ભારતીય જનતા પાર્ટીમાં જે છે, એનું મેઇન કામ શું છે?
હમ
તો કે દારૂ, ડ્રગ્સ, ઓકે, પછી કોઈની બાહુબલી ટાઈપનું જીવન મારવા હોય, કોઈને ક્યાંક હલવાડી દેવા હોય, આ બધા ધંધા.
હમ હમ હમ
હવે આને તમે કહો કે સારું શિક્ષણ ને સારું આરોગ્ય ને એનો વિષય જ નથી.
100%.
એવા માણસો મૂકો. આજે દુનિયાના અમુક દેશો છે જેનું બંધારણ મેં વાંચ્યું છે, હું વાંચું છું કે દુનિયામાં લોકો વિકસિત દેશ કેવી રીતે બનાવે છે. તો દુનિયાના અમુક દેશોના એવું બંધારણ છે, એમાં નક્કી છે કે તમારે રાજનીતિમાં જવું હોય તો કમસે કમ તમે પોલિટિકલ સાયન્સમાં ગ્રેજ્યુએટ હોવા જોઈએ.
જોઈએ, બરાબર છે.
તમારે આરોગ્ય મંત્રી બનવું છે, તમે ડોક્ટર જ હોવા જોઈએ. તમારે કૃષિ મંત્રી બનવું છે તો તમે ખેડૂત હોવા જ જોઈએ. તો જે વ્યક્તિ જે ફિલ્ડનો હશે એ ફિલ્ડમાં જશે તો એનો વિકાસ કરશે.
100%.
હવે માની લો કે જે વ્યક્તિ દારૂના ધંધામાંથી જ મોટો થયો હોય એને તમે રાજ્ય સોંપી દો તો એ તો રાજ્યમાં દારૂનો જ ધંધો શીખવાડવાનો ને, એને શિક્ષણને શું લેવા દેવા?
100%, 100% વાત સાચી.
ચાર ચોપડી નાપાસને તમે દેશની ગાદીએ બેહાડ દેવાના છો તો એ તો શિક્ષણની પથારી ફેરવવાના છે. પછી એની પાસેથી તમે શિક્ષણની અપેક્ષા રાખો એ મતલબનું નથી ને. તો જનતા એ વિચારવું પડશે કે ભાઈ આપણે આપણા બાળકને સારું શિક્ષણ નહીં આપી શકીએ.
100%.
મને બહુ દુઃખ સાથે કહું છું કે આમ નોર્મલી આપણને હિન્દુ ધર્મમાં જન્મ્યા છીએ એટલે આપણને હિન્દુ ધર્મનો ગર્વ હોય, કોઈ ભારત માતા કી જય કે ભગવાન શ્રી રામની જય બોલાવે આપણને અંદર આનંદ થાય. પણ એ વ્યક્તિ જે હિન્દુ ધર્મની ધજા લઈને બેઠો છે એને તમે ઈશ્વરની સાક્ષીએ કહું છું કે એક પિન પેજ કાઢો, ચોપડાનો એક કોરો કાગળ લઈ લ્યો, એક પેન લ્યો અને હિન્દુ ધર્મ વિશે તમે લખો, તમને કેટલું આવડે છે? સાહેબ, હું તમને મારી હાજરી અત્યાર સુધી મેં જે લોકો સાથે સંવાદ કર્યો છે, લોકો એક પેજ નથી ભરી શકતા. તો આપણે આપણું હિન્દુત્વ કઈ રીતે બચાવીશું? ખાલી બસ ફાંકા ફોજદારી.
હા, એટલે ખાલી એક જો પેજ ના લખી શકીએ હિન્દુ ધર્મ વિશે અને પછી તમે ઠેકેદાર બનીને ચાલો તો કેવી રીતે ચાલે એમ?
નહીં, એટલે મારું કહેવાનો મતલબ એવું છે કે નહીં, જો રાજનીતિ છે ને એ આખો વ્યવસ્થાનો વિષય છે, એમાં ધર્મ ન હોવું જોઈએ.
બિલકુલ.
ધર્મ તો એ તો સનાતન છે. રાજનીતિ નહોતી, લોકશાહી નહોતી, તેથી ધર્મ હતો અને ધર્મ કાયમી રહેશે.
હતું.
અત્યારે તમે રાજનીતિને ધર્મના માધ્યમથી લઈ આવો છો, એમાં ક્યાંક ને ક્યાંક તમારી ને તમારી પેઢી નાબૂદ થઈ જશે. ખરેખર ધર્મને બચાવવો હોય તો આપણે શિક્ષણમાં એ વસ્તુ લાવીએ, બાળકોને સંસ્કાર આપીએ. આજે ધારો કે કોઈ બાળકને તમે પૂછો કે સંસ્કાર કેટલા હોય, કોઈ નથી ખબર.
નહીં ખબર હોય.
તો આપણે એને શીખવાડીએ કે 16 સંસ્કાર છે. આપણે આપણા હિન્દુ ધર્મના બેઝિક પાયા જે છે એ કેવી રીતના શીખવાડશું? એના માટે સારી શાળા તો હોવી જોઈએ ને. હવે અત્યારે હું મારી પોતાની વાત કરું છું, હું જયારે ત્રીજા ધોરણમાં ભણતો હતો સરકારી શાળામાં, તેથી મને છઠ્ઠા ધોરણમાં ભણતો છોકરો ભણાવતો હતો.
બિલકુલ. ઓહો.
હું ચોથામાં આવ્યો તો મને સાતમા વાળો ભણાવતો હતો. પછી હું પાંચમામાં આવ્યો તો હું પેલા વાળાને હું ભણાવતો હતો.
<laughs>
આ હું મારી પોતાની જિંદગીની વાત કરું છું.
<laughs> બરાબર છે.
અને આજે આવું જ ચાલે છે,
એટલે આવી શિક્ષણ પદ્ધતિથી આપણે મોટા થઈ રહ્યા છે એમ.
આજે આવું જ ચાલે છે કે ભાઈ આગલા ધોરણ વાળા છે એ નીચેના ધોરણના ભણાવે, આગલા ધોરણમાં જેના સારા અક્ષર હોય અને જેની લખી લખીને સ્વાધ્યાય લખ્યું હોય એની નોટ બીજા ધોરણને આપી દેવાની, બસ આ કોપી પેસ્ટ થાય છે.
દુનિયાના જો અમેરિકા છે, આપણે એવું કહીએ છીએ કે ભારતને આપણે વિશ્વગુરુ બનાવવું છે, તો આજે ધારો કે આપણે ભારતની અમેરિકા સાથે સરખામણી કરીએ તો વિશ્વગુરુ બનવા માટે અમેરિકાને સલાહ આપવા માટે આપણે અમેરિકાથી તો મોટું થવું પડે ને.
હમ
તો અમેરિકાથી મોટું થઈ શકીએ, ના થઈ શકાય એવું નથી, પણ એના માટે શરૂઆત કરવી પડે.
100%.
અમેરિકામાં શું શરૂઆત કરી એ લોકોએ? 18 વર્ષ સુધી કોઈ પણ બાળક ભણે એનો એક પણ રૂપિયો ફી કોઈ નથી ભરવાની.
બરાબર.
18 વર્ષની ઉંમર સુધીનું સંપૂર્ણ શિક્ષણ મફત, 18 વર્ષની ઉંમર સુધીનું આરોગ્ય સંપૂર્ણ ફ્રી, 60 વર્ષથી ઉપરનું આરોગ્ય સંપૂર્ણ ફ્રી.
હમ
તો આજે મારા જેવો કોઈ વ્યક્તિ જેની 35 વર્ષની ઉંમર છે, એના માતા પિતા 60 વટાવી ચુક્યા છે, એને પોતાને 5-10 વર્ષના બાળક છે, મને બાળકના ભણાવવાની કોઈ ચિંતા નથી, કેમ કે એ સરકાર તરફથી છે.
હમ હમ
મને મારા માતા પિતાના આરોગ્યની ચિંતા નથી, એ સરકાર તરફથી છે. તો હું વગર લોડે સારા સ્વાસ્થ્ય સાથે ઓછી ચિંતામાં સારું જીવી શકું છું.
100% જીવી શકું છું, બરાબર છે.
અત્યારે હવે ભારતમાં તકલીફ શું છે કે વ્યક્તિ 35 વર્ષનો હોય, જિંદગીમાં કઈ કમાતો હોય, 25-50 હજાર માની લો સરકારી નોકરીમાં લાગ્યો હોય, 25,000 રૂપિયા પગાર મળે. હવે 25,000માં એક મકાન રાખે તો કે તેમાં 20,000 તો ભાડું વયું જાય,
હમ બરાબર છે, 100%.
તો એ ખાય શું?
હમ
તો હું એવું કહું છું કે આ સરકારને એવી નહીં ખબર પડતી હોય કે 25,000માં એક યુવાનનું પોતાના ઘરનું ગુજરાન કેવી રીતના ચાલે.
હમ હમ
આ યુવાનો જે સરકારી નોકરી કરે છે બિચારા હાઈકોર્ટમાં ગયા, હાઈકોર્ટે સરકારને અપીલ કરી કે ભાઈ ફિક્સેશન ન હોવું જોઈએ.
હમ
તો હાઈકોર્ટ કે છે તો હવે તો સરકારે માનવું જોઈએ. સરકાર ઉલટાનું હાઈકોર્ટની વિરુદ્ધ સુપ્રીમ કોર્ટમાં જાય છે.
100% સુપ્રીમ કોર્ટમાં જતી રહી, વાત સાચી છે.
તો તમે આટલા લાખો યુવાનો બિચારા મહેનત કરી, એના માતા પિતાએ મજૂરી કરીને ભણાવ્યા છે, એ નોકરી લાગ્યા છે, એનું શોષણ શું કરવા કરો છો એમ? તમારે ક્યાં પોતાના ઘરની બાપાની પેઢીમાંથી દેવાના છે?
હમ
અને માની લો કે ઓછા પગારમાં નોકરીએ રાખવાથી સરકારને પૈસા બચતા હોય તો આ બીજા બધા વધારે પગાર દે છે એ તો ભૂખ ભેગા થઈ ગયા હોય ને.
100%. હમ હમ બરાબર છે.
સાહેબ, પંજાબમાં હોમગાર્ડને 46,000 રૂપિયા પગાર આપે છે હોમગાર્ડને, અને ગુજરાતમાં પોલીસ કોન્સ્ટેબલનો 26,000 પગાર છે.
ઓહો, 26,000 પગાર છે, બરાબર છે.
તો જો પગાર વધારે આપવાથી રાજ્ય ગરીબ થતું હોય ઓકે, તો પંજાબ તો ભિખારી થઈ જવું જોઈએ.
હમ હમ 100%.
તો ગુજરાતમાં કેમ નહીં?
હમ
અને નથી આપતા તો ગુજરાતે શું બચાવી લીધું છે? 5 લાખ કરોડનું તો દેવું લઈને બેઠા છો તમે.
<laughs> એવું બી કઈ બચાવ્યું હતું? આ 3.5 લાખ કરોડ નો કરજો, 4.5 લાખ કરજો.
તો હું એવું કહું છું કે જે લોકો નોકરી કરે છે, ઓકે, આપણે શું કહીએ છીએ કે સરકારી કર્મચારી ભ્રષ્ટાચારી હોય છે, પણ ભ્રષ્ટાચાર કેમ કરે છે એ તો જુઓ.
હમ હમ
આજે એને નોકરી કરવી છે, 25,000 થી વધારે પગાર મળવાનો નથી, 25,000માં એનું ઘર હાલવાનું નથી, તમે એને મજબૂરીમાં કરાવો છો કે તારે જીવવું હોય તો કરવું પડશે, નકર મરી જાઓ.
હમ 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 હમ
આ સરકાર કરાવે છે.
બિલકુલ.
બાકી હમણાં સરકાર કાલથી છૂટ આપી દે 50,000 પગારથી, 50,000 થી ઓછો પગાર સરકારી નોકરી નથી રાખવો, કોઈ ભ્રષ્ટાચાર નહીં કરે.
હમ
બધાને પોતાનું સન્માન વાલું છે, બધાને પોતાની નીતિમત્તા વાલી છે, બધાને ઈમાનદારી ગમે છે. પણ ઈમાનદારી આ સરકારમાં જો રાખવા જાય તો ભૂખ મર્યા સિવાય કઈ હાથમાં આવતું નથી. એટલે બધું બિચારા નેવે મૂકીને કરે છે.
નથી.
બરાબર. સામતભાઈ, થોડી સમયની અભાવ છે, પણ તમારી જોડે ચર્ચા કરવા મજા આવી. આગળ પણ તમારો સેમિનાર થશે ત્યારે પણ આપણે ચર્ચા કરતા રહીશું. સતત યુવાનોમાં જાગૃતિ તમારું જે છે ફેલાવતા રહો તમે સતત, કારણ કે અત્યારે તો તમે દેવભૂમિ દ્વારકાથી શરૂઆત કરશો, એટલે અમારી શુભકામનાઓ છે અમારા તરફથી તમને, તમારા વિદ્યાર્થીઓને સારી શુભકામના મળે.
જી, ખૂબ ખૂબ આભાર.
અત્યાર માટે નમસ્તે, આભાર, તમે અમારી સાથે જોડાયા.
આપણે વિદ્યાર્થીઓને નોકરી મળે એના માટે આપણે પ્રોત્સાહિત કરીએ છીએ. એની સાથે સાથે પોતાના જે નૈતિક મૂલ્ય છે, પોતાનો રાજકીય અધિકાર છે, એના વિશે પણ લોકોને જાગૃત કરીએ, જેથી કરીને લોકોને ખબર પડે.
હમ હમ
આજે માની લો કે વિદ્યાર્થીઓ બિચારા સવારમાં ઉઠે ને દોડવા જાય, દોડવાના મેદાન નથી. તો હું એવું કહું છું કે યુવા અને રમત ગમત મંત્રાલય એ અત્યાર સુધી શું તાળીઓ વગાડતા હતા?
હમ હમ હમ
આજે ગુજરાતના 34 જિલ્લામાંથી કોઈ એક જગ્યા એવી બતાવો કે જ્યાં તમે એવું છાતી ઠોકીને કહી શકો કે અમે મેદાનો બનાવ્યા છે.
હમ હમ
તો આખા જિલ્લામાં તમારાથી એક મેદાન નથી બનતું.
મેં તો
અને માની લો કે એક મેદાન હોય તો આખા જિલ્લાના વિદ્યાર્થીઓ એક જગ્યાએ દોડી શકે કોઈ દિવસ?
ના દોડી શકે.
અમુક અમુક જિલ્લામાં તો 200-200 કિલોમીટરનું અંતર થાય, શું એ દોડવા આવે? સવારથી નીકળે ને સાંજે પહોંચે ને દોડીને પાછું રાત્રે ઘરે જાય.
હમ
તો આ વ્યવસ્થા જે બની છે એના માટે ક્યાંક ને ક્યાંક લોકો બિચારા જાગૃત નથી.
હમ હમ
આજે હું બંધારણ ભણાવું છું તો હું ખાલી ને ખાલી ભણાઈ દઉં, જેના પ્રશ્ન પૂછે ને છોકરો પાસ થઈ જાય, ઓકે, તો એ મારા જીવનમાં કઈ ફેર નહીં પડે ને છોકરાના જીવનમાં ફેર નહીં પડે. પણ જો એ સમજી એ તૈયાર કરશે તો પરીક્ષામાં તો પાસ થશે, અને જિંદગી જીવતા આવડી જશે.
બરાબર છે.
એટલે આપણું કામ એ માનવતાને ફેલાવાનું પણ છે કે ખાલી ને ખાલી ગોખણિયું જ્ઞાન ન કરીએ, પણ એના કરતા એવું ભણીએ કે જે આપણને જીવનમાં કામ લાગે અને આપણા લીધે બીજા કોકને પણ ઉપયોગી બને.
બિલકુલ બિલકુલ. હમ હમ બિલકુલ બિલકુલ બિલકુલ. ધન્યવાદ, ધન્યવાદ, તમે અમારા દર્શકોને સમગ્ર માહિતી આપી આજના માટે. આ કાર્યક્રમ તમને કેવું લાગ્યું જરૂરથી અમારા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. એ સિવાય અમારી વેબસાઇટ છે www.gujaratplus.in, ત્યાં જઈને તમારા વધારે અપડેટ ન્યૂઝના એ પણ તમે જોઈ શકો છો. સાથે જે વિડીયો અમે યુટ્યુબ પર અપલોડ કરીએ છીએ તેની માહિતી પણ તમને ત્યાંથી મળી શકે છે. અત્યારે માટે બસ આટલું જ. નમસ્કાર.